બોટાદની અંદર કડદાકાંડ સામે આવ્યો અને એ પછી હળદળ ગામની અંદર મહાપંચાયત યોજવામાં આવી. ઘણા બધા ખેડૂતો એમાં જોડાયા હતા, પરંતુ ખેડૂતો ક્યાંય આમ આદમી પાર્ટી સાથે નહોતા જોડાયા. એ મહાપંચાયતમાં આવ્યા હતા. આખી મહાપંચાયતમાં ઘર્ષણ થયું, લાઠીચાર્જ કરવામાં આવ્યો અને એમાં ઘણા બધા નિર્દોષ ખેડૂત ઉપર પણ પોલીસે લાઠીચાર્જ કર્યો. હવે ખેડૂતો પણ સામે આવ્યા છે અને પોલીસની ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે કે અમારો કોઈ જ વાંક નથી, ના તો અમે આમ આદમી પાર્ટીના કારણે ત્યાં આવ્યા હતા, અમે ફક્ત એક ખેડૂતના નાતે આવ્યા હતા, તેમ છતાં અમને મારવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આમ આદમી પાર્ટીની લીગલ ટીમ અત્યારે અલગ અલગ જગ્યા ઉપર ફરી રહી છે કે જે નિર્દોષ ખેડૂતો છે જેમને મારવામાં આવ્યા છે એમના માટે લડી રહી છે અને એમાંના જ જે ખેડૂત છે તેવું કહી રહ્યા છે કે અમને કંઈ જ ખબર નહોતી, અમે ફક્ત એક ખેડૂતના નાતે ત્યાં ગયા હતા, કારણ કે અમે પણ ખેતી કરીએ છીએ, અમે પણ કપાસ વાવીએ છીએ, વેચવા માટે જઈએ છીએ, તો અમે પણ કરદાનો સામનો કરતા હતા, એટલા માટે અમને એવું લાગ્યું કે અમારા માટે અવાજ ઉઠાવી રહ્યા છે એટલે અમે ત્યાં પહોંચ્યા અને પછી કંઈ જ ખબર નહોતી, પોલીસ આવી, લાઠીચાર્જ કરવામાં આવ્યો અને જે આ ખેડૂત છે તેમનો હાથ પણ ભાંગી ગયો છે. હવે જે આ ખેડૂત છે તે પોલીસ ઉપર સવાલ ઉઠાવતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હવે આપણું નામ શું છે આપણું?
રઘાભાઈ કમાભાઈ તલસાણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું? આ પોલીસવાળાએ માર્યા?
પોલીસ વાળાએ માર્યા. મિટિંગમાં 5 મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું સામાન ઘેરે કરી ગયો.
હા,
પછી ઘરમાં કરી ગયો એટલે પછી કીધું હવે આયા ને અહીંયા રીવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા.
ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા હતા, એવું જ
હા,
કોઈ
હતું ને?
આપણે ખેડૂતનો સમસ્યા હતો એટલે
પોલિટિકલ કાંઈ નહીં.
હા.
ગયા હતા, બરાબર.
હમ.
તમે કપાસ અહીંયા વેચો છો?
હા, બોટાદમાં જ વેચ્યું.
બોટાદમાં વેચો છો?
બોટાદમાં વેચ.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો એમ ને?
હા, બોટાદમાં જ તે.
અમારા નોલી સુધીના બધા બોટાદમાં.
બધા બોટાદમાં જ વેચે છે.
હમ.
પછી ખૂબ માર્યા અમને. હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો વાયરલ થઈ ગયો.
અચ્છા
છાતીમાં વાગેલું.
હા, આ વાગી છે.
અચ્છા.
હા, પર
તો પછી તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
મેં નો કરી સાહેબ.
નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસ ને એક રાત રાખ્યા.
એક
સાંજે
એક દિવસ ને એક રાત,
દિવસ ને એક રાત રાખ્યા.
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે એ નહીં, સાંજે 8 વાગે અમને 8 વાગ્યા પહેલા અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
એટલે 24 કલાક કરતા વધુ રાખ્યા. બરોબર.
તો એ તમને મેડિકલ બેડિકલ કઈ કરાવ્યું હતું? કઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું 8 દી ખમ્યો હતો, મારી પાસે પૈસા હતા નહીં, 50,000 રૂપિયા કીધા ઓપરેશનના, કેમ કરાવવું?
હમ
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કર્યો, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર, મારી પાસે બધા સલટીઓ છે.
હમ
હમ
પછી 8 દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નથી થતું,
હમ
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લાગ્યો,
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયા છે. હા, પ્લેટ નાખી સાહેબ, ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત. હું મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે 4 વીઘા 4.5 વીઘા જમીન છે. હું કોઈ
હા,
અચ્છા, એક
મોટું,
તમે બોટાદ યાર્ડમાં જ તમે.
અહીંયા, એક અહીંયા છે,
હા, હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આવી રીતે બે ક્રેક પડેલી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું, બરાબર.
હા હા હા,
અમારે હટાણું અહીંયા
બધું અહીંયા અમારે પાળિયાદ વધારે
તમે હટાણું અહીંયા, એટલે
વસ્તુ દેવાય
બોટાદ જવાનું.
તમારે આમ આદમી પાર્ટી યાર કઈ લેવા દેવા નહીં.
તાલુકો પણ સાયલા.
કોઈ લેવા દેવા મારે એકેય પાર્ટી આ લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈને ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જઈએ તો આપણને થોડો જાજો લાભ મળે, નાના માણસ એવી, બરાબર.
હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
આપણે તો નકર જાવી છીએ કપાવી વીણવા કાયદેસર, મને કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જઈએ, એમાં
હા
જમીન તો 4 વીઘા
હા
શું વાંધો
છે.
હા, બરાબર છે.
છે કીધું, બરાબર.
સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યામાં ગયા, બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નહોતી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રીવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા, હાથ મારો અહીંયા જ ભાઈ નહીં, બીજે રોડ ઉપર માર્યા
બરાબર.
હાથ ભાંગી ગયો તો દવાખાને લઈ જઈને કે
એ તો અલગ જ તે.
બીજે મયરા.
હા, મારે છે ને મારો વિડીયો છે, મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા.
ફ્રેક્ચર છે એમ કરીને પાટો બાંધીને પોલીસ સ્ટેશન.
હં,
મીડિયાવાળા મારા ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું, મારો વિડીયો એ વાયરલ થઈ ગયો. અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
વીડિયો ત્યાં સાંજે છે.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને.
આપણે કઈ ગુનામ નથી, જોઈ લે ગમે સીસી કેમેરા ખોલી નાખે એમને ગમે ને સાહેબ, સમજ્યા?
હા, હમ બરાબર.
તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને?
ભાવ કરી જ નાખવાની હોય ને.
સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર. અમને ફોન કરવો પડશે, બરાબર. આપણા વકીલ આવે ને બે, એની પાસે કાગળિયા છે, એટલે આપણે લખી અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં.
કામ કરવાનું એક જ છો, આ મારા નાના છોકરા છે, જુઓ જ ખરા.
હા હા,
મારા ઘરે આવજો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહું છું.
પતરા નાખીને ઓળી છે.
છોકરીઓ
પતરા નાખીને ઓરડીમાં.
તો
અરે બાપરિયા,
બહાર ભણે છે, એના ખર્ચા બધા.
એ તો
અમારી પાસે 50,000 થાય?
50,000 તમારી પાસે ક્યાંથી થાય?
આખા વાળાના અમે પાસે 50,000 નથી.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, એફઆઈઆર થઈ હોત તો સરકારે કરાવવી પડત ને.
સરકારે કરે.
8 દી મેં સાહેબ સહન કર્યું, મારું મન જાણે, કારણ કે 8 દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ ને. 8 દી સુધી ભાઈ પીઠમાં તો પીડા ન થાય.
એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો વળ કરીને
મેં 8 દી પૈસા ખાવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એમને એમ રહ્યા તમે ત્યાં સુધી
એ 8 દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં શાંત કરી છે. એ તો મારું મન જાણતું હોય ને.
એટલે 8 દી તમે ફ્રેક્ચર
આ પીડા રહી ને, આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા?
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થાય ને એ બોલાવરાવે, કારણ કે નાના માણસ અને અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર?
પૈસાના કારણે. 4 વીઘા જમીન છે સાહેબ.
અમે તમારી હારે છીએ અને
આપણે હાથ બાર આઠ આપશું, બરાબર?
અમે તમારી સાથે છીએ.
જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી.
આપણે નાના માણસ છીએ એમ.
બધા સાથે છીએ. ખેડૂતના દીકરા અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છે.
પણ એમ સાહેબ આમ મળે ને એમ વાત છે, પૂછાય ખરા ને એમ.
આમને પાછું વળીને જોયું જ નથી પોલીસ વાળાએ.
તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે ત્યાં બધે અમે લડવા તૈયાર છીએ.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભળીએ, તેમ જો આ છોકરા નિશાળ છે, હું છોકરાને કીધું જાઓ આપણે ફટાકિયાનું થઈ જાય તો આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણસ હોય ફોડે ને, અમારા સફીદરા
ના ના ના
મયુરભાઈ, આવો આવો, જાઓ.
ગામના ગોતવાના રીસ.
ક્યાં છો? ક્યાં છો? અરે, અહીંયા પોલીસ સ્ટેશન આવવાનું છે ને.
આ છોકરાનું 3 દી મોકલું કુંભળીએ, કુંભળીએ અમારે દાડીએ, આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
ના ના વાંધો નહીં. હાલો આ છોકરાઓ હાલો ફટાકડા ફોડજો. નાના બટા લઈ લે, તારા મોટો ભાઈ જ છે એવું સમજીને લઈ લે બટા.
હા, આનંદથી આનંદ
હો
જોવાનું.
હા, આવો આવો.
રોહિત નહીં બટા, તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સર. હો.
નાના માણાનો મરો છે.
હવે સવાલ અહીંયા પોલીસની કામગીરી ઉપર પણ થઈ રહ્યા છે, કારણ કે હવે ખેડૂતો ખુલીને બહાર આવવા લાગ્યા છે, સવાલ કરી રહ્યા છે કે અમને મારવામાં આવ્યા છે, કોઈ જ વાંક નથી, ખાલી અમે મહાપંચાયતમાં ગયા હતા એટલો જ અમારો વાંક છે. પોલીસની જે આ કામગીરી છે તેમના ઉપર હજુ પણ ઘણા બધા ખેડૂતો સવાલ ઉઠાવે છે, એમનો પરિવાર સવાલ ઉઠાવે છે, કારણ કે દિવાળીનો આ તહેવાર કે જ્યારે પરિવાર એક સાથે બેસી અને તહેવાર મનાવે ત્યારે ઘણા બધા નિર્દોષ લોકો છે તે અત્યારે જેલમાં છે, એમને છોડાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ કે એમની લીગલ ટીમ કામ કરી રહી છે, પણ એ જોવાનું છે કે ક્યારે એમને સફળતા મળે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.